કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવકતાએ થતાં બોકસાઇટના ખનનને લઈ મા ન્યૂઝના માધ્યમથી વાત કરી.
અત્યારે હું કચ્છની અંદર જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા તરીકે જવાબદારી નિભાવું છું અને તાલુકા પંચાયતમાં પણ ઘણા સમયથી ઉપપ્રમુખ, પ્રમુખ, વિરોધ પક્ષના નેતા અને ત્રણ ત્રણ ટર્મ હું શાસક પક્ષનો નેતા પણ રહ્યો છું પક્ષ તરીકે, અને હાલમાં હું પ્રદેશના ડેલિગેટ તરીકે પણ ત્યાં પ્રદેશમાં જવાબદારી સંભાળું છું. બોક્સાઇટ વિશે જે આપે વાત કરી એ વિશે તો મારે આપને એ કહેવું છે કે છેલ્લા ત્રીસ વર્ષથી કચ્છમાં બોક્સાઇટ મુખ્ય ખનિજ તરીકેનું બેન છે, એને ખોદવાની મનાઈ છે. રાજ્ય સરકારે બે હજાર ને બારમાં જોઈન્ટ વેન્ચર કંપની બનાવી અને ક્રેડો કંપનીને આ કામ સોંપેલું કે તેઓ જીઓલાઇટ પદાર્થ બનાવી અને પણ મારે આપના માધ્યમથી એ કહેવું છે કે સરકારે જો કચ્છના ખેડૂતોને પગભર કરવા હોય, કચ્છના ખનિજ તંત્રને મોટી આવક અને રાજ્યની તિજોરીને જો મોટી આવક ઊભી કરવી હોય તો આ બોક્સાઇટનો યુદ્ધના ધોરણે એના પરિપત્રો બહાર પાડી અને કચ્છના ખેડૂતના જે ખેતરમાં બોક્સાઇટ હોય એને તાત્કાલિક અસરથી કોઈ પણ જાતના વિઘ્ન કે ઈસી કે બીજી અનેક પ્રક્રિયાઓથી બાદ રહી અને જૂની શરતના ખેતરો હોય, એને હોય, બોક્સાઇટ હોય તો એને તાત્કાલિક અસરથી એને લીઝ ફાળવવી જોઈએ, જેથી કરીને કચ્છનો ખેડૂત અને કચ્છનો વિકાસની જો વાતો કરનારી આ સરકારે એનો પરિપત્ર બહાર પાડી અને તાત્કાલિક અસરથી બોક્સાઇટની લીજો મંજૂર કરવા લાગવું જોઈએ. અને એ બોક્સાઇટની લીજો પણ એવી રીતે મંજૂર કરવી જોઈએ કે જેનામાંથી આ લીઝ ધારકોને ભયંકર મુશ્કેલીઓમાંથી એને ન નીકળવું પડે, એને ડીએમએફનું ફંડ ભરવું પડે, ડબલ રોયલ્ટીઓ ભરવી પડે, એને એન્વાયરમેન્ટ ક્લિયરન્સના સર્ટિફિકેટ લેવા પડે અને પચાસ જાતની એનઓસીઓ લેવી પડે, તો એ લીજો ક્યારે મંજૂર થશે? એ લીજો ક્યારે મંજૂર નથી થતી. જૂની પદ્ધતિ પ્રમાણે યુદ્ધના ધોરણે જો લીજો મંજૂર કરવામાં આવે બોક્સાઇટની તો કચ્છનો તાત્કાલિક વિકાસ થશે અને આ કચ્છની ચોરીઓ અટકશે.